Ahmedabad માં ગુજરાત યુનિવર્સિટીમાં NSUIનો વિરોધ યથાવત જોવા મળી રહ્યો છે. ગુજરાત કોલેજના MSc અને MAનો અભ્યાસક્રમ બંધ કરાતા વિરોધ કરવામાં આવી રહ્યો છે. બિલ્ડિંગ જર્જરિત હોવાનું એડમિનિસ્ટ્રેશને કારણ આપ્યું છે. MScના 100 જ્યારે કે MAના 200 વિદ્યાર્થીઓ મુશ્કેલીમાં મુકાયા છે. બંને કોર્સ ચાલુ રાખવા માટે NSUIએ માંગ કરી છે. અને આ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, Gujarat University ખાતે કઈ રીતે વિદ્યાર્થીઓ વિરોધ કરવા માટે પહોંચ્યા છે, કેમ કે તેમની મુશ્કેલીનો કોઈ હલ હાલ તો Gujarat University દ્વારા નથી કાઢવામાં આવ્યો. MA અને MSc કોલેજના વિદ્યાર્થીઓ જેમનું ભાવિ હાલ તો અંધકારમય થઈ ગયું છે, કેમ કે અચાનકથી આ કોલેજને બંધ કરી દેવામાં આવી છે. લાઈવ દ્રશ્યો હાલ Ahmedabad ના Gujarat University ખાતેથી આપ જોઈ રહ્યા છો, જ્યાં MSc અને MA ના વિદ્યાર્થીઓ વિરોધ કરવા માટે પહોંચ્યા છે. વધુ માહિતી સાથે સંવાદદાતા સપના જોડાઈ ગયા છે, સીધા તેમની પાસે જઈશું. સપના, વિદ્યાર્થીઓ વિરોધ કેમ કરી રહ્યા છે?
બિલકુલ નિધિ, NSUIના આ પ્રકારના દ્રશ્યો જોવા મળી રહ્યા છે કે જ્યાં ગુજરાત કોલેજમાં જે સ્ટ્રીમ છે કે જે બંધ કરી દેવામાં આવી છે, MSc હોય કે MA હોય, બંને કોર્સિસ બંધ કરી દેવામાં આવ્યા છે, જેના કારણે અત્યારે જે વિદ્યાર્થીઓ છે, ખાસ કરીને NSUIના જે કાર્યકર્તાઓ છે તેઓ હાલ અહીં વિરોધ વ્યક્ત કરી રહ્યા છે. અને જે કાર્યકર્તાઓ કે જેઓ વિરોધ વ્યક્ત કરી રહ્યા છે વાતચીત પણ કરીશું, એમને પૂછીશું કે કયા પ્રકારની સ્થિતિ છે. આપ જણાવો, શેનો વિરોધ છે? શેનો વિરોધ છે?
ગુજરાત કોલેજની અંદર MAનો કોર્સ અને MScના કોર્સ બંધ કરવામાં આવ્યા છે અને એના વિરોધ પ્રદર્શનમાં NSUI આજે વિરોધ કરી રહ્યું છે. NSUI દ્વારા ઉગ્રમાં ઉગ્ર વિરોધ કરવામાં આવશે અગર MAની બિલ્ડિંગો ફરીથી યુનિવર્સિટી દ્વારા ચાલુ કરવામાં નહીં આવી તો. આ એક ષડયંત્ર છે કોલેજોનું પ્રાઇવેટાઇઝેશન કરવા માટે કે જેમ ગુજરાત ગવર્મેન્ટ કોલેજોની અંદર સીટો ઓછી થશે તે રીતે લોકો પ્રાઇવેટ કોલેજમાં વધારે જશે, એવું યુનિવર્સિટી દ્વારા આ ષડયંત્ર રચવામાં આવ્યું છે અને NSUI આનો ઉગ્રમાં ઉગ્ર તરીકે વિરોધ કરશે અને આગળ પર આંદોલન ચાલુ રહેશે.
કેટલા વિદ્યાર્થીઓ છે કે જેઓ આ કોર્સ બંધ કરી દેવાના કારણે અસર થઈ છે?
કમસે કમ 1000 સીટો ગુજરાત કોલેજમાં MA MScની આવે છે. 1000થી 1200 વિદ્યાર્થીઓ ગુજરાત કોલેજની અંદર ભણવા આવે છે MA માટે. અને અત્યારે એ લોકો એવું કહે છે કે બિલ્ડિંગ જર્જરિત છે, તો જે જૂના વિદ્યાર્થીઓ ભણતા હતા એ લોકો ક્યાં જશે અગર બિલ્ડિંગ જર્જરિત છે? એમના માટે બેસવાની વ્યવસ્થા છે, નવા વિદ્યાર્થીઓ માટે કેમ વ્યવસ્થા નથી બેસવાની?
કેટલી વાર આ મામલે રજૂઆત કરી, કઈ કઈ જગ્યાએ રજૂઆત કરી છે?
અમે Gujarat College પ્રિન્સિપલ રજૂઆત કરી, એમને અમને એવો જવાબ આપ્યો કે અહીંયા એડમિશન પ્રોસેસ બંધ થઈ ગઈ છે, હવે અહીંયા કોઈ એડમિશન લેવામાં આવશે નહીં અમે MScના વિદ્યાર્થીઓના, અને બનશે ત્યાં સુધી તમારે યુનિવર્સિટી જઈને રજૂઆત કરવી પડશે. એના માટે અહીંયા ભેગા થયા છીએ અને વિદ્યાર્થીઓને ન્યાય અપાઈને પાછા જઈશું.
નિધિ, અત્યારે દ્રશ્ય આપ જોઈ શકો છો કે જે ગુજરાત કોલેજમાં જે MA અને MScની જે સીટો છે કે જે 100 અને 200 જેટલી સીટો હતી એ સીટો અત્યારે બંધ કરી દેવામાં આવી છે, જેના કારણે અત્યારે વિદ્યાર્થીઓ માટે જે NSUIના કાર્યકર્તાઓ છે તેઓ હાલ અહીં વિરોધ વ્યક્ત કરી રહ્યા છે અને પોતાની જે માંગણી છે એ અહીં વાઇસ ચાન્સેલર ખાતે રજૂઆત કરવા પહોંચ્યા છે. નિધિ.
બિલકુલથી સપના, પૂરી માહિતી માટે આભાર. તો હાલ તો વિદ્યાર્થીઓ સતત વિરોધ કરી રહ્યા છે. શું Gujarat University દ્વારા કોઈ નિવેડો આ મામલે લાવવામાં આવે છે કે કેમ તે જોવાનું રહેશે. અન્ય સમાચાર.